નંબર એક, જે તમારા ખરાબ સમયમાં તમારા અંદરની કમીઓ બતાવવા લાગે એનાથી વધારે મતલબી માણસ બીજો કોઈ હોઈ જ ના શકે. નંબર બે, જીવનમાં વધારે લોકોની જરૂર નથી હોતી, કોઈ એકની જરૂર હોય છે જે આપણા મૌનને પણ સમજી શકે. નંબર ત્રણ, જો જીવનમાં આગળ વધવા માંગતા હોય તો એકલા ચાલતા અને એકલા જીવતા શીખી લો, કેમ કે જરૂર પડે ત્યારે આ દુનિયા કોઈની નથી થતી. નંબર ચાર, જો સંતોષ હોય ને તો ચાર રોટલી અને બે કપડામાં પણ આનંદ છે, પણ જો સંતોષ ના હોય તો ચાર ગાડી અને બે બંગલા હોય તો પણ ટેન્શન જ હોય છે. નંબર પાંચ, જો કોઈ તમારી ખબર ના પૂછે તો ચિંતા ન કરતા, કેમ કે આ દુનિયા એવી જ છે જ્યાં ખબર લેવાવાળા ઓછા અને ફેલાવવાવાળા વધારે છે. નંબર છ, પોતાને સમજવું વધારે જરૂરી હોય છે, કેમ કે દુનિયાની સમજણ તો કાલે પણ અધૂરી હતી અને આજે પણ અધૂરી છે. નંબર સાત, સ્વાર્થ વગર તો ભગવાનથી પણ સંબંધ નથી રાખતો માણસ. એકવીસ રૂપિયાની પ્રસાદ લઈને આખી દુનિયાની લાલચ રાખે છે. નંબર આઠ, મેં જોયું છે હંમેશા ઘણી જગ્યાએ જીવનમાં કે લોકો પૈસા આવતા જ એ સંબંધોની કદર કરવાનું ભૂલી જાય છે. નંબર નવ, એક સમય જ હોય છે જે આપણો હોય છે, બાકી લોકોનું તો શું છે, ક્યારે પારકા કરી નાખે ખબર પણ નથી પડતી.
નંબર દસ, જબરજસ્તીથી ના માગતા કોઈનો સાથ, કેમ કે જે પોતે જ ચાલીને આવે એની ખુશી કંઈક અલગ જ હોય છે. માન અને સન્માન માટે પોતાને એકલું રહેવું પડે તો રહી લેજો, પણ પોતાને તૂટવા ન દેતા. જો પોતાનું સન્માન કરશો તો જ બીજા લોકોથી માન મેળવી શકશો. જે લોકોએ મારી જિંદગીમાં આવીને એને સારી બનાવી દીધી એમનો દિલથી આભાર, અને જે લોકોએ મારી જિંદગીથી દૂર થઈને એને વધારે સારી બનાવી દીધી એમને બે ગણો આભાર. રોજ સ્ટેટસ બદલવાથી જિંદગી નથી બદલાતી. જિંદગીને બદલવા માટે પોતાનું એક સ્ટેટસ હોવું વધારે જરૂરી હોય છે. જીવનમાં ત્રણ વસ્તુઓ જરૂરી છે: છોડી દેવું અને બધાની વચ્ચે વહેંચવું, બીજા લોકોના દિલોને જીતવા, ખરાબ વસ્તુઓને છોડવી અને ખુશીઓને વહેંચવી. જે પણ આપણે ખોઈ લીધું એ જીવન નથી, પણ હવે શું મેળવવાનું છે એ જ જીવન છે. સાથ માટે સ્વાર્થ છોડી દેવો જોઈએ, પણ સ્વાર્થ માટે સાથ ક્યારેય પણ ન છોડવો જોઈએ.